હેલો મિત્રો, કેમ છો? અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમારા સતીશભાઈ અને સંદીશભાઈ આજે ગાયો માટે સાર લેવા છે, તો એ ઓઘા પૂળા કરે છે. જુઓ તમે. હાલો સંદીપભાઈ, કેમ છે? સરસ મજાના નાના નાના ઓઘા કર્યા છે સંદીપભાઈ અને સતીશભાઈ ગાય માટે. પાણી પાવાનું હોય તો પાઈ દો સંદીપભાઈ ગાયને. સંદીપભાઈ તપેલામાં પાણી લેવા છે ગાય માટે. ગાયની માટે એક નાનો અમથો પંખો પણ માંડ્યો છે અમારે, ગાયને મચ્છર રાતે કવડે નહીં હાટું. ગાયની બહુ જ સંભાળ રાખે છે અમારે સંદીપભાઈ. પંખો મેકો છે, ગ્લોબ છે. આપણને મસરા કવડે એમ ગાયોને પણ મસરા કવડતા હોય એટલે પંખો માંડ્યો છે.
હેલો મિત્રો, અમે પોગે ગયા છીએ હવે ગૌશાળામાં. તો ચાલો આપણે ગૌશાળામાં જઈને ગાયોને ઘાસ અને લાડવા ખવડાવીએ. આ તમે જોઈ રહ્યા છો તે બધી કીડીઓની કીડિયાળો પૂરેલી છે. જો તમે બધું મારી પાછળ જે બધું છે તે ગૌશાળા છે. સરસ મજાના સુરમાના લાડવા બનાવ્યા છે ગાયો માટે. અમે ગૌશાળામાં આવ્યા છીએ અને ગાયોને લાડવા ખવડાવીએ છીએ અને ઘાસ પણ નાખ્યું છે, એટલે ગાયો ઘાસ પણ ખાય છે અને લાડવા પણ ખાય છે. જો કેટલી બધી ગાયો. મકરસંક્રાંતિ એટલે દાન કરવાનો મોટો અવસર, એટલે આ અવસરે આપણે ગાયોને ઘાસ આપશું, લાડવા ખવડાવશું, કીડીઓને કણ પૂરશું, સાધુ સંતોને દાન આપશું. આ અવસરે આવું બધું કાર્ય કરાય. જય ગૌ માતા. પતંગ ન ચકાવી તો ચાલશે, પણ ગૌ માતાને ઘાસ અને સારો આપવાનું ન ભૂલાય. જય ગૌ માતા.